કયું એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકર, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં.
આનંદભાઈ, કેટલા ગામને અસર, કેટલા લોકો સ્થાપિત થવાના છે અને કેટલા ડેમ બને છે?
ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ બોડી અને જે મિલિંગ જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય.
આજે આજે શું કાર્યક્રમ છે?
આજે અમારો કાર્યક્રમ બિરસા મુંડાજીની પ્રતિમાએ પૂજા અર્ચના કરીને રેલીના સ્વરૂપે અમે જઈને આવેદન પત્ર આપવાના છે.
ધવલભાઈ તમારા
મને લાગે જુઠાલાલની ડાગડી ચસકી ગઈ છે એવું લાગે. જરાક ધ્યાન આપો, બે હજાર બાવીસમાં તમે ક્યાં ખોવાઈ ગયેલા હતા? આદિવાસી દીકરા તરીકે હું બી આદિવાસી દીકરો છું. બે હજાર બાવીસમાં બી આ લડાઈ અમે સડક પર લડ્યા છે, ગાંધીનગર લડ્યા છે, હજુ પણ લડવાના છે. જુઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી. જો જુઠાલાલની વાતમાં આવતે તો આટલા બધા લોકો જનસેલાબ ધરમપુર ખાતે ઉમટતે નહીં.
આનંદભાઈ, હિન્દી.
એને ડાકડી ચસકી ગઈ છે કે કાલે ગમે તે કહેશે. એને કે તારે અહીંયા આવો, જુઠાલાલ અહીંયા આવો અને અમારા લોકોને સમજાવો કેમ ઓફિસમાં બેસી રહી છે. નીકળો બહાર એસીમાંથી, રોડ પર નીકળો, ગામડે નીકળો. કેટલા ગામ ડુબાણમાં જવાના છે? ચિતારની આજે શું પરિસ્થિતિ, રંભાસની શું પરિસ્થિતિ, કાસમાંડવાની શું પરિસ્થિતિ, મોહનાકા ચાવલીની શું પરિસ્થિતિ છે? આવીને જાગીરીની પરિસ્થિતિ જોવો તો તમને ખબર પડે ઓફિસમાં બેસીને કંઈ થવાનું નથી.
આનંદભાઈ, આનંદભાઈ, હિન્દી ટૂંકમાં.
आनंद भाई, आनंद भाई, आनंद भाई, जिस तरह से श्वेत पत्र की आप मांग करें, क्या है और क्या विरोध के बारे में कहना चाहते हैं?
श्वेत पत्र यानी व्हाइट पेपर, व्हाइट पेपर अगर लोकसभा में प्रकाशित हो जाएगा, बाद में कभी भी ये सूरज चंद्र जब तक रहेगा तब तक यहाँ पे कोई भी ऐसा आंदोलन, ऐसे ही डैम नहीं बनने वाला। यही व्हाइट पेपर है। पिछली बार भी हमने व्हाइट पेपर की डिमांड की थी, लेकिन मुख्यमंत्री जी ने आके बोला कि रद्द हो गया है। अभी ये एक, एक झूठा लाल बोलेगा रद्द हो गया है। अभी तो आए आए दो तीन दिन हुए और बोल दिया मैंने रद्द रद्द कर दिया। ऐसे पेपर से कोई लिखावट से रद्द नहीं होता। आप परिपत्र निकालिए, आप लोकसभा में इसे पारित कीजिए और विधानसभा में पारित कीजिए, फिर ये।
આનંદભાઈ.